તાપી જિલ્લાના ભાજપના નવા પ્રમુખ તરીકે ગત 6 માર્ચના રોજ સુરેશભાઈ વસાવાના નામની જાહેરાત થઈ હતી. આજે વ્યારા ખાતે આવેલ જિલ્લા ભાજપ કાર્યાલયમાં જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે સુરજ વસાવાનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. તાપી જિલ્લા ભાજપ સંગઠન પ્રભારી મધુભાઈ કઠારિયા સહિત વ્યારા, નિઝર અને મહુવાના ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખે વિધિવત રીતે કાર્યાલયમાં પૂજા અર્ચના કરી ભારત માતાનો જયઘોષ કરી પોતાનો પદગ્રહણ સંભાળ્યું હતું.
જી નમસ્તે. તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ગત 6 તારીખે પ્રદેશમાંથી મારી જાહેરાત થઈ. જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે નિમણૂક આપી છે ત્યારે શીર્ષ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજરોજ વ્યારા ખાતે તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું વિધિવત રીતે અમે પ્રવેશ કર્યો. અમારા આગેવાનશ્રીઓ, અમારા તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી શ્રી મધુભાઈ કથિરિયા સાહેબ, અમારા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ મોહનભાઈ ડોડિયા સાહેબ, ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબ, મોહનભાઈ કોકણી સાહેબ, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, તત્કાલીન પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી, અમારા મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા તમામ સભ્યશ્રીઓની હાજરીમાં આજે અમે વિધિવત રીતે ઓફિસમાં પ્રવેશ કર્યો છે. આવનારા દિવસમાં ચોક્કસથી અમારા તત્કાલીન પ્રમુખશ્રીઓએ જે રાહે કામ કર્યું છે પાર્ટીનું, એ જ રાહે દરેક શક્તિ કેન્દ્ર પર, દરેક બૂથે બૂથે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત બનાવવા માટે, કાર્યક્ષમ બનાવવા માટે તમામ કાર્યકર્તાના સાથ અને સહકારથી અમે કામગીરી કરીશું.